બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના નિઝામપુરાના પેન્શનપુરા ખાતે ગત રાત્રે સાલાના ઇનામી જલસાનું આયોજન કરવામાં આવ્યું હતું. દરેક વર્ષની જેમ આ વર્ષે પણ ઈદે મિલાદુન નબી નિમિત્તે જલસાના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. પેન્શનપુરાના અલ નિઝામી હુસેની કમિટી દ્વારા સાલાના ઇનામી જલસાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ કુરાન કરીમની તિલાવત, નાત શરીફ જેવા અનેક પ્રોગ્રામો પેશ કર્યા હતા. દરેક બાળકોને આશ્વાસન ઇનામો આપી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં પહેલા, બીજા, ત્રીજા ક્રમાંક આવનાર બાળકોને ટ્રોફી અને ઇનામો આપી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં મૌલાના વારિસ સાહેબ શેખ, હાફિઝ મોહમ્મદ રફીક સાહેબ અંસારી, મુફ્તી મુસ્તકીમ સાહેબ નિજામ સહિત દરગાહ મસ્જિદના ઇમામ સાહેબ સાથે વિસ્તારના આગેવાનો સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અલ નિઝામી હુસેની કમિટીના દરેક મેમ્બરે ચાલુ વરસાદે પણ ઉપસ્થિત રહી ખૂબ મહેનત કરી પ્રોગ્રામને સફળ બનાવ્યું હતું. અંતે અલ નિઝામી હુસેની કમિટીના પ્રમુખ સરફરાજ શેખે સૌનો આભાર વ્યક્ત કર્યો હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
આ પેન્શનપુરા વિસ્તાર છે, આ નિઝામપુરામાં આવેલ છે અને અમારી કમિટીનું નામ અલ નિઝામી હુસેની કમિટી પેન્શનપુરા છે, જે નિઝામપુરા નિઝામ શહીદ દરગાહની પાસે પેન્શનપુરા વસેલું છે, ત્યાં અમારી વસ્તી છે. અને આ ઈદે મિલાદુન નબીના મુબારક મોકા પર એની ખુશીમાં અમે લોકોએ આ નાના બાળકોનું મદ્રસાના સાલાના જલસાનું આયોજન કરવામાં આવેલ છે અને આ વીસ બાવીસ વર્ષથી કન્ટિન્યુઅસ અમે કરી રહ્યા છે. ફક્ત વચમાં કોરોના કાળ દરમિયાન અમે લોકોએ આ પ્રોગ્રામ નથી કર્યું. એ વીસ બાવીસ વર્ષથી અમે કન્ટિન્યુઅસ આ પ્રોગ્રામ કરી રહ્યા છે અને આ જે બાળકો ભાગ લે છે એને અમે ઇનામો અને એવી રીતે બધું તોહફાઓ બધું આપીએ છીએ અને જેમાં બેસ્ટ ત્રણ છોકરાઓ જે પડે છે એને અમે ટ્રોફી આપીએ છીએ અને ત્રણ છોકરીઓને અમે ટ્રોફીઓ આપીએ છીએ.
કેટલા બાળકો હતા?
આ સિત્તેરથી પંચોતેર બાળકોનું પ્રોગ્રામ હતું.
ખુસુસન મહેમાન કોણ હતા અહીંયા આજે?
મેં જાતે આમ પ્રોગ્રામ અહીંનું આયોજન કરું છું, શેખ સરફરાઝ સલીમભાઈ, અને અમારા મૌલાનાના મદ્રસાના અમારા ઇમામ છે જે મૌલાના વારિસ. અમે લોકોએ કર્યું છે. આમાં કોઈ મોટા એવો કશું બોલાયા નહોતા. અમે લોકોએ અમારા ગામના જે છોકરાઓ છે, કમિટી મેમ્બર્સ છે અને અમે લોકોએ જ આયોજન કર્યું હતું, બસ.
अपना प्रोग्राम था हमारे मदरसे में, पेंशनपुरा मदरसा, और मैंने नात शरीफ पढ़ी, माँ बाप नहीं मिलते दुनिया में दोबारा, और हमारे को मेरे को कुरान का हदिया दिया गया और हमारे मौलवी साहब का नाम है वारिस मौलाना।
सुबहान अल्लाह, सुबहान अल्लाह, बहुत खूब।
मिलादुन नबी, जश्न मिलादुन नबी।
अब
क्या है कि ये इतना।
પઠાણ વસીમ અલ્તાફ.
इलियास।
मीठा मीठा है।
नारे रिसालत, सरकार की आमद, सरकार की आमद, माशाअल्लाह। शेख फैज़। नारे तकबीर, नारे रिसालत, सरकार।
शुक्रिया बहुत।
अल्लाहु अकबर। नारे रिसालत, नारे तकबीर, नारे रिसालत, सरकार की।
वो रफीक मौलाना के लिए रखे दो।
है विलादत मोहम्मद बारह रबीउल अव्वल सादिकीन। कायनात पर ऐसा नूर चमका कि सितारे झुक गए और गिर गए। इधर अब्दुल मुत्तलिब हैरान है, इधर शाह ईरान परेशान है कि महल के चौदह कुंज ज़मीन बोस हुए। सदी।
कलाम इलाही दिया जिसने लाकर कलाम इलाही दिया, वो मोहम्मद मदीने में मौजूद है।
और हम भी बशरी हैं। अगर आपको रसूल की बशरियत पे और अबू जहल की बशरियत पे फ़र्क जानना है तो आप खाना काबा का मुताला कीजिए।
हक बख्शिश मैं ये रुतबा तेरा, वहाँ क्या जूदो करम है शरबत हाँ तेरा मेरे।
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઇક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલ બીબી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો.